હવે સમાચાર વિસ્તારથી. પારડી કુમાર કન્યા શાળાના મેદાન પર લાયન્સ અને લિયો ક્લબ ગ્રીન સિટી પારડી આયોજિત રંગતાળી 2016 મેગા ગરબા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પારડી કુમાર કન્યા શાળાના મેદાન પર લાયન્સ અને લિયો ક્લબ ગ્રીન સિટી પારડી આયોજિત રંગતાળી 2006 મેગા ગરબા મહોત્સવ પ્રારંભ શનિવારના રોજ પ્રથમ નોરતાની શરૂઆત થઈ હતી. શરૂઆતમાં માતાજીની આરતી લાયન્સ ગ્રીન સિટી પ્રમુખ પુષ્પા કિરીટ પારડીવાલા, દેવેન્દ્ર શાહ, અનિતા પટેલ, દીપ્તિ ભંડારી, પીએસઆઈ પીએચ નાઈ, નિલેશ ભંડારી, લિયો પ્રમુખ હાર્દિક પટેલ, ટીટીઓ વીસી બાગુલ, કિરીટ પારડીવાલા, પ્રોજેક્ટ ચેરમેન અમૃત પટેલ, પ્રેમલ ચૌહાણ, દીપેશ દેસાઈ, અલી અંસારી, કમલેશ પટેલ તેમજ લાયન્સ સિટી પરિવાર ઉપસ્થિત રહી ખેલૈયાઓને ઉત્સાહ વધાર્યો હતો. પાર્ટીના શૈલેષ પટેલના મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા પાર્ટીના સાતવારે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા તેમજ વિજેતા ખેલૈયાઓને ઇનામથી પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત પારડીનગરના દમણી ઝાપા, વાણિયાવાડ, રાણા સ્ટ્રીટ, ચીવલ રોડ, સ્વાધ્યાય મંડળ, સાઈ સાગીલા સોસાયટી, કસારવાડ વગેરે જગ્યાઓ પર શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે નવરાત્રીના બીજા નોરતામાં રવિવારના વરસાદનું વિઘ્ન નડતા આયોજકો મૂંઝવણ આવી ગયા હતા. તેમ છતાંય ખેલૈયાઓ ઝરમર વરસાદ વચ્ચે પણ ગરબે ઝૂમ્યા હતા. ત્યારે હવે મેઘરાજા વિરામ કરે તો નવરાત્રી મહોત્સવમાં આયોજકો તેમજ ખેલૈયાઓને નવરાત્રીનું સફળ આયોજન પાર પાડી શકે તેમ છે. અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.